નમસ્કાર મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મિત્રો ખાસ કાયમી સરકારી ભરતીની જાહેરાત આવી ગઈ છે. મિત્રો, ખાસ કાયમી સરકારી ભરતી છે અને મિત્રો ખૂબ જ સારી ભરતી છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં તમને કેટલી પરીક્ષા ફી રહેશે, શૈક્ષણિક લાયકાત શું રહેશે, ઉંમર મર્યાદા કેટલી રહેશે અને કોણ કોણ આમાં ફોર્મ ભરી શકશે એ બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. આ ભરતીનો સિલેબસ શું છે એ પણ જણાવવામાં આવશે. તો મિત્રો, ખાસ ખૂબ જ સારી ભરતી છે, પગાર પણ ખૂબ જ સારો છે. તો મિત્રો, એકવાર આ વીડિયો સંપૂર્ણ જોઈ લેવો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો મિત્રો, વીડિયો શરૂ કરવી એના પહેલાં મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, તમને ખૂબ જ ઉપયોગીની માહિતી તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો ચાલો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મિત્રો કાયમી ભરતીની જાહેરાત આવી ગઈ છે. જાહેરાત ક્રમાંક ત્રણસો એકત્રીસ અને ભરતીનું નામ એટલે કે પોસ્ટનું નામ પ્લાનિંગ આસિસ્ટન્ટ મિત્રો વર્ગ ત્રણની આ ભરતી છે. મિત્રો, તમારા ફોર્મ ઓજસની વેબસાઇટ ઉપર ઓનલાઈન શરૂ થશે મિત્રો, ખાસ ઓજસની વેબસાઇટ ઉપર. તો એના પહેલાં જોઈએ તો મિત્રો આ કુલ જગ્યા કેટલી છે એ જણાવી દઈએ કે વર્ગ ત્રણ અને સો જગ્યા, ખૂબ જ સારી જગ્યા કહેવાય મિત્રો, સો જગ્યા આપેલી છે કુલ તમને. હવે આજે ઓજસની વેબસાઇટ ઉપર ઓનલાઈન ફોર્મ શરૂ થવાના છે એ મિત્રો અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ બપોરે બે વાગ્યાથી શરૂ થવાના છે મિત્રો, ખાસ અઠ્યાવીસ સાત બે હજાર પચીસથી શરૂ થશે. જ્યારે તમારે અંતિમ ફોર્મ ભરાવાની તારીખ અગિયાર આઠ બે હજાર પચીસનો સમયગાળો આપ્યો છે. ખાસ મિત્રો અગિયાર આઠ બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન ફોર્મની અરજી કરી શકશો, ખાસ મિત્રો ઓજસની વેબસાઇટ ઉપર. હવે મિત્રો જોઈએ કે વિગતવાર કેટલી જગ્યા છે એટલે કે કેટેગરી પ્રમાણે. તો મિત્રો સૌ પ્રથમ જોઈએ કે પ્લાનિંગ આસિસ્ટન્ટ વર્ગ ત્રણની કુલ સો જગ્યા અને બિન અનામતની ચાલીસ જગ્યા, આર્થિક રીતે નબળા વર્ગની બાર જગ્યા, જ્યારે અનુસૂચિત જાતિની છ જગ્યા અને અનુસૂચિત જનજાતિની સોળ જગ્યા, જ્યારે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગની છવ્વીસ જગ્યા અને આ છે અનામત એટલે કે મહિલા ઉમેદવારોની. દિવ્યાંગ ઉમેદવારોની પણ મિત્રો જગ્યા આપવામાં આવેલી નથી, જ્યારે માજી સૈનિકની દસ જગ્યા આપવામાં આવેલી છે. મિત્રો આ ખૂબ જ અગત્યની નોંધ કરી લેવી કે દિવ્યાંગ ઉમેદવારની જગ્યા છે નહીં, જ્યારે માજી સૈનિકની જગ્યા દસ આપવામાં આવેલી છે. હવે આગળ જોઈએ મિત્રો તો ખાસ હવે આમાં આપણે આગળ જોઈએ તો આ દિવ્યાંગ ઉમેદવારોનું પણ આપવામાં આવેલું છે, પરંતુ મિત્રો નાગરિકતા ભારતના હોવા જોઈએ. ખાસ વયમર્યાદા વય મર્યાદા કેટલા વર્ષના ઉંમરના વિદ્યાર્થી મિત્રો આમાં ફોર્મ ભરી શકશે? તો મિત્રો, ખાસ અઢાર વર્ષથી ઉપરની, એટલે કે ઓછી ઉંમર ના હોવી જોઈએ અઢારથી, અને પાંત્રીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ. મિત્રો, ખાસ અલગ અલગ કેટેગરીમાં તમને છૂટછાટ મળવાપાત્ર રહેશે વય મર્યાદામાં. તો મિત્રો, આ છે અલગ અલગ છૂટછાટ જે આપવામાં આવેલી છે એના વિશે જોઈ લીજો. તો મિત્રો, હવે પગાર ધોરણ ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને રાહ જોઈ રહી છે કે પગાર શું રહેશે. તો મિત્રો, પગાર ખૂબ જ સારો છે. ખાસ તમને જણાવી દઉં કે પગાર ધોરણ કેટલો છે. મિત્રો, પગાર ધોરણ ઓગણપચાસ હજાર સાતસો ફિક્સ પગાર પાંચ વર્ષ માટે ઓગણ હજાર ઓગણપચાસ હજાર છસો રૂપિયા આપવામાં આવશે પાંચ વર્ષ માટે. પરંતુ મિત્રો, સાતમા પગાર પંચ મુજબ તમારો પગાર ચુમ્માલીસ હજાર નવસોથી એક લાખ બેતાલીસ હજાર ચારસો સુધી અને લેવલ આઠ, પગારનું લેવલ આઠ, આ તમારો બેઝિક અને છે મિત્રો. હવે તમને જણાવીએ કે શૈક્ષણિક લાયકાત શું છે. ઘણા ખરા મિત્રો રાહ જોઈ રહ્યા હતા કે શૈક્ષણિક લાયકાત આમાં કોણ કોણ ફોર્મ ભરી શકશે. તો તો મિત્રો, ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રોએ બેચલર ડિગ્રી ઇન એન્જિનિયર, ખાસ મિત્રો ટેકનોલોજી ઇન સિવિલ ઓર, ખાસ મિત્રો આ જે ડિગ્રી છે જે ધરાવતા વિદ્યાર્થી મિત્રો છે એ જ આમાં ફોર્મ ભરી શકશે. ખાસ મિત્રો, આ જે તમને સિવિલ અને એન્જિનિયર આપેલું છે એ જ ફોર્મ ભરી શકશે, એટલે કે એન્જિનિયરના વિદ્યાર્થી મિત્રો માટે આ ખૂબ જ સારી સુવર્ણ તક કહેવાય મિત્રો. હવે જ્યારે અનુસૂચિત જનજાતિ અને સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો છે એમનો મિત્રો નોન ક્રિમિનલની તારીખ શું હોવી જોઈએ? તો મિત્રો, એ પણ જણાવી દઈએ કે તમારું નોન ક્રિમિનલ હોય એ એક ચાર બે હજાર ત્રેવીસથી નીકળેલું હોવું જોઈએ. એક ચાર બે હજાર ત્રેવીસથી સ્વીકારની તારીખ સુધી તમારું નીકળેલું હોય તો ચાલશે. હવે આગળ જોઈએ તો મિત્રો, આર્થિક રીતે નબળા વર્ગ એમને પણ તારીખ આપવામાં આવેલી છે. ખાસ મિત્રો જોઈ લેવું. દિવ્યાંગ ઉમેદવારો માટે પણ આપવામાં આવેલું છે, માજી સૈનિક માટે પણ આપવામાં આવેલું છે, વિધવા બહેનો માટે પણ, અને રમતગમતના ગુણ હોય એમાં પણ તમે તમે તમારી જે સ્કિલ પ્રમાણે એમાં પણ માર્ક તમને એડ થઈ શકે છે. અને મિત્રો, ખાસ કોમ્પ્યુટરની જાણકારી ધરાવતા હોવા જોઈએ, આ ફરજિયાત કીધું છે. હવે મિત્રો, આગળ આપણે એક જોઈએ કે તમને જે આ આપવામાં આવેલું છે એમાં તમારે શૈક્ષણિક એટલે કે જે સિલેબસ શું રહેશે એના વિશે જોઈએ. એના પહેલાં મિત્રો, આપણે એક જણાવી દઈએ કે પરીક્ષા ફી તમને શું રહેશે. પરીક્ષા ફી તો મિત્રો, બિન અનામતના ઉમેદવારો માટે ખાસ મિત્રો પાંચસો રૂપિયા, જ્યારે સામાજિક રીતે શૈક્ષણિક પછાત વર્ગ એટલે કે અનામત વર્ગના ઉમેદવારો માટે ચારસો રૂપિયા. તો મિત્રો, ખાસ એક ઉપરોક્ત નોંધ, તો મિત્રો આ પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવા પાત્ર રહેશે. એટલે કે તમે અત્યારે પરીક્ષા ફી ભરશો તો તમે પરીક્ષા આપવા જશો તો મિત્રો તમને પરીક્ષા ફી પાછી આપવામાં આવશે.
હવે જોઈએ આપણે પરીક્ષા પદ્ધતિ, એટલે કે તમારો અભ્યાસક્રમ શું રહેશે? તો કે બે પાર્ટ રહેશે, એ અને બી. એ પાર્ટમાં ગણિત રિઝનિંગ હશે, જે સાઠ માર્કનું રહેશે, અને જ્યારે બી પાર્ટમાં તમારે જે ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી એ ત્રીસ માર્કનું, અને જ્યારે સંબંધિત વિષય અને ઉપયોગીતાને લગતા પ્રશ્નો એકસો ને વીસ માર્કના રહેશે. એમ મળીને કુલ એકસો ને પચાસ માર્કનું તમારું પેપર થશે. તો આ એકસો ને પચાસ માર્કનું પેપર અને સાઠ માર્ક એમ મળીને કુલ બસો ને દસ માર્કનું તમારું આ પેપર રહેશે. જ્યારે એ અને બી બંને માટે મિત્રો સંયુક્ત સમય તમને ત્રણ કલાક, એટલે કે એકસો ને એંસી મિનિટનો એકસો એંસી મિનિટનો તમને ટાઈમ આપવામાં આવશે. જ્યારે એક પ્રશ્ન જો ખોટો તમારો પડશે તો ઝીરો પોઈન્ટ પચીસ માઇનસ માર્ક થશે. મિત્રો, ખાસ આ એમસીક્યુ લેવલની પરીક્ષાનું આયોજન છે, એટલે કે એમસીક્યુ પદ્ધતિ હશે. અને મિત્રો, પરીક્ષાનું આયોજન એ તમારે મિત્રો વેબસાઇટ ઉપર તમારે ચેક કરતા રહેવાનું છે, જે વેબસાઇટ પણ તમને આપેલી છે. હવે મિત્રો, ખાસ ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને જો કોઈ હવે પ્રશ્ન હોય તો તમે મિત્રો કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. મિત્રો, જય હિન્દ.